Hello friends, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હું ને આરતી બે પાટણવાવ મેળામાં જઈએ છીએ. તો આજે અમાસ છે, અમાસનો મેળો ભરાય છે પાટણવાવ. આપણે મેળામાં જવાના છીએ. લક્ષુ ને બા બે ગયા છે મઢે દાદાની ખીર કરવા, તો એ બે અહીંયા ગયા છે અને હું ને આરતી બે આજે મેળામાં જવાના છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, સારી એવી કોમેન્ટ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે જવાના છીએ મેળામાં અને આરતી તૈયાર થઈ છે, તમને બતાવું. જો ગાઈસ, તૈયાર થઈ છે મેડમ. થઈ ગઈ તૈયાર કે નહીં? હાલો હાલો નીકળો. હલો ગાઈસ, જો આરતી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે અહીંથી નીકળવાના છીએ અને અહીંયા જઈને તમને મેળાના વ્યૂ બતાવીશ વિડીયોમાં. સાતમ આઠમ પછીનો આપણો મેળો છે, કારણ કે સાતમ આઠમ તો આપણી બગડી ગઈ છે, હવે અમાસનો મેળો કરવાના છીએ. હાલો બની ગયો. હેલો ફ્રેન્ડ્સ, તો હું ને આરતી બે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આરતી આવી ગઈ છે ગાડીમાં. જોઈ લ્યો એનો લુક. અને હવે આપણે અહીંથી જવાના છીએ. તો હાલો તમને થોડોક રસ્તાનો સફર બતાવીએ અને બાકી મેળામાં બતાવીએ. બની રહેજો વિડીયોમાં. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ પાટણવાવ. ને જો અત્યારે મારા ભાણેજ છે બે, આરતી છે હે, અને અહીંયા અમારી બહેનોને અહીંયા બે જાય છે બધી. તો અમે ફૂલ ફેમિલી સાથે આવ્યા છીએ. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, તમને પાટણવાવનો મેળો બતાવશું. કેવો લાગે કોમેન્ટ કરીને કહેજો. તો જો ગાઈઝ, અત્યારે ટ્રાફિકનો માહોલ વધતો જાય છે અને પબ્લિક અત્યારે આવે છે ભારે. તો ફાઇનલી ગાઈઝ, આપણો ગેટ આવી ગયો છે ઓસમ હિલનો. તો તમે જોઈ શકો. અને અત્યારે પબ્લિકનો માહોલ ફૂલે ફૂલ છે. મેળાની બધી આયોજન થઈ ગઈ છે. અને જો કે એમ કહે છે કે મેળો હજી કાલથી થાય છે, પણ લાગતું નથી, મેળો આજથી જ ચાલુ થઈ ગયો છે.
બાકી જો આપણા બેનને બનાવીને બધા છે, છોકરાઓ છે બધાય, અને આ ખુશી છે, ડિમ્પલ છે, બે ભાણેજ છે. બાકી જો આ બે બેનું અત્યારે ફરતી ફરતી આવે છે. જો ગાઈસ, અત્યારે ફૂલ મેળો કમ્પ્લીટ થઈ ગયો છે, પબ્લિકનો ફૂલ ક્રેઝ છે. આપણે પણ કમ્પ્લીટ જ છીએ. મેળો કરવાનો છે, આજે ફૂલ મોજ માણવાની છે. અને આગળ કેવી રાઈડો આવે તમને બતાવું. તો બેવું ને જેમાં બેવું તારે ફુગામાં બેવું છે. તો આપણા ભાણાઓને જે ફુગામાં બેવું છે એમ કહે છે, કોણ કોણ બે છે, કઈ કઈ રાઈડ હાલે છે, આગળ જાય પછી ખબર પડે. બાકી જોઈ લો ગાઈસ, અત્યારે ખાણીપીણીનો માહોલ પણ કમ્પ્લીટ ફૂલે ફૂલ છે. ફૂલ પ્રખ્યાત છે અમાસ નો મેળો પાટણવાવનો. બાકી જોઈ લો ગાઈસ, બધી રાઈડો કમ્પ્લીટ છે, ફુગા છે, નાના છોકરાઓ માટે બધી કમ્પ્લીટ છે રાઈડો. અને અત્યારે પબ્લિક એટલી બધી નથી આમ જોઈએ એવી, પણ કાલથી ફૂલ ટ્રાફિક થઈ જશે, કારણ કે કાલથી મેળો ચાલુ થઈ જાય છે. તો જોઈ લો બધી રાઈડો થઈ ગઈ છે. આમાં મોટી ચકડોળ નથી, ઉડકું નથી, બાકી નાના છોકરાઓની બધી રાઈડો છે. જો ગાઈઝ, અમારી ફેમિલી સાથે અમે મેળામાં આવ્યા છીએ. અમારી ફેમિલી કેવડી બધી મોટી છે, તો અમારું એક જ સભ્ય નથી આજે, આપણો લક્ષ નથી ભેગો, બાકી બધાય છે. અને આજે મેળામાં મજા કરવા આવ્યા છીએ અમારા ફેમિલી સાથે. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે અહીંયા રમકડાવાળાની દુકાને આવ્યા છીએ અને લક્ષુ માટે આપણે રમકડા જોઈએ. જો આરતી રમકડું જોવે છે.
આનું શું એ ઓલા?
અહીંયા બધા જેટલા રમકડા છે બધા 100 રૂપિયાની પ્રાઇસમાં રમકડા છે, જે જોઈ. ને આરતી જોવે છે લક્ષુ માટે રમકડા. શું લેવું છે?
શું લેવું? આ બંદૂક લેવી?
એ લેવું, આ લેવું. અને આ બધા આપણા ફેમિલી છે ને બધા જોવે છે રમકડા. અને અત્યારે
આ જ લઈ લે બંદૂક વાળું.
હા, લેવું છે. હાલો, તો આપણે ફાઇનલ કરી લીધું છે. લક્ષુ માટે આપણે બંદૂક લેવાની છે, તો લઈ નાખ્યું છે આપણે એક રમકડું. હા, લેવું ને? આજ લેવું ને? તો લક્ષુ અત્યારે છે નહીં, તો લક્ષુ માટે આપણે એક રમકડું લીધું છે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે મેળો કરી લીધો છે ને હવે જઈએ છીએ અમે નીલકંઠ મહાદેવ મંદિરે. અને આ બધા જો આવી ગયા છે અને અમે અહીંથી જવાના નીલકંઠ મહાદેવ મંદિરે. હવે અહીંથી ત્યાં જાહું, ત્યાં દર્શન કરશું ને ત્યારબાદ હવે આગળ જતા ખબર પડે શું થાય છે. હલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે અહીંયા પૂગી ગયા છીએ નીલકંઠ મહાદેવ મંદિરે. અને જો તમે અહીંનો વ્યૂ જોવો ગાઈઝ, નીલકંઠ મહાદેવ મંદિર છે અહીંયા. અને આ બાજુ ગ્રાઉન્ડ છે, અહીં છોકરાઓ માટે રમવા માટે હિંચકા ને એવું બધું છે, રાઈડું થોડીક, અને બધા આવે છે અહીંયા. તો સરસ મજાનું લોકેશન છે, મંદિર છે અને બાળકોને ફરવા માટે બહુ મસ્ત મજાનું સ્થળ છે. તો અમે અત્યારે અહીંયા આવ્યા છીએ અને આ આરતી છે અને અહીંયા છોકરાઓ હિંચકે છે. બાકી લસરપટ્ટી ને એવું ઘણું બધું છે.
તને શું આવડે? કરી નોખું જલ્દી.
બાયણે ઉડે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે બા ને લક્ષુભાઈ આવી ગયા છે ને લક્ષુ રિહાણો છે કે મને મેળામાં લઈ નથી ગયા. તો આપણે એના આટલું રમકડું લઈ આવ્યા હતા ને એને કીધું છે કે જો તારા આટલું રમકડું લઈ આવ્યા છે, તો એ ગોતે હે. ક્યાં છે લક્ષુ? જોજી એમાં જોજી, ખાનું ખોલતો છે. જે એને રિહાણું આવી ગયું છે કે મારા આટલું કાંઈ લઈ આવ્યા કે નથી લઈ આવ્યા, મને મૂકીને વહી ગયા મેળામાં, એટલે રિહાણો છે. અને આપણે એના આટલું રમકડું લઈ, એમાં નથી લક્ષુ, આમાં આમાં આ શેટીના ખાનામાં છે જો. હા, જોર્યું છે ને? શું છે? હે, શું છે એમાં? લઈ લે તો, આ બાજુ લઈ લે તો. શું છે ઈ? લે હાલ લે, આવું છે રમકડું. જોજી કેવું છે?
શું છે અંદર? શું છે ઈ? બંદૂક છે? પોલીસ પોલીસ વાળો બનવો તારે? જો આપણે લક્ષુ માટે રમકડું લઈ આવ્યા હતા, ત્યાં જઈને રમકડું દીધું છે અને હવે કંઈક આમ મૂડ ચેન્જ થઈ જાય ભાઈનો. બાકી તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.